તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે ગૌરવપૂર્ણ ક્ષણ. વિશ્વભરના ફિલ્મ ફેસ્ટિવલમાં 70થી વધુ પુરસ્કારો, નોમિનેશન અને ઓફિશિયલ સિલેક્શન મેળવનારી ગુજરાતી ફિલ્મ ‘પ્રવાસ’ હવે ગુજરાતના દર્શકો માટે રિલીઝ થવા જઈ રહી છે. આ ફિલ્મ 7 નવેમ્બર 2025ના રોજ સમગ્ર ગુજરાતના સિનેમાઘરોમાં રિલીઝ થશે. સ્કોરવિન અને આર શાહ એન્ટરટેનમેન્ટ પ્રસ્તુત આ ફિલ્મે વિશ્વભરના પ્રતિષ્ઠિત ફિલ્મ ફેસ્ટિવલ્સમાં ભાગ લઈને ગુજરાતી સિનેમાને વૈશ્વિક મંચ પર ગૌરવ અપાવ્યું છે. આ ફિલ્મે China, Russia, France, Italy, America, Germany, Australia, Spain સહિત અનેક દેશોના ફિલ્મ ફેસ્ટિવલ્સમાં પ્રશંસા મેળવી છે. સાથે જ China Ruan Child International Film Festival, Malta International Film Festival, BRICS Film Festival, Moscow International Film Festival જેવા પ્રતિષ્ઠિત મંચો પર પણ આ ફિલ્મને સ્થાન મળ્યું હતું. ‘પ્રવાસ’ માત્ર એક ફિલ્મ નહીં, પરંતુ દરેક દર્શકના હૃદયને સ્પર્શી જતી લાગણીસભર સિનેમેટિક યાત્રા છે, જે ગુજરાતી સિનેમાના ગૌરવમાં વધારો કરશે.
આ કલ્ચર ડિફરન્સની વાત નથી. આપણે કોઈને આપણી સંસ્કૃતિ ઉપર, પાશ્ચાત્ય સંસ્કૃતિ નીચે, એની વાત જ નથી. અને આની અંદર જે ફેમિલી બોન્ડિંગ અને ફેમિલી વેલ્યુઝ એટલી સ્ટ્રોંગ છે ને, અને એ યુનિવર્સલ છે, એ ગ્લોબલી કનેક્ટ કરે ને. જેમ હમણાં જયે કહ્યું કે ચાઇનાના એક બાળકને પણ એટલી જ અપીલ કરી છે. ઢાકા ઇન્ટરનેશનલ ફિલ્મના ત્યાં બાળકો જોવા આવેલા કે અમે કલકત્તા એક વખત ગયેલા ફિલ્મ ફેસ્ટિવલને, તો ત્યાંના બાળકોને પણ એટલી જ કનેક્ટ કરેલી. સવાલ એક ખાલી અત્યારે ફિલ્મના મીડિયમ પૂરતો જ એક ગુજરાતી છે, પણ આની જે અપીલ છે ને એ બહુ ગ્લોબલ છે અને આપણે ફેમિલી બોન્ડિંગની જ વાત કરીએ છીએ આમાં, અને એક પણ મનોરંજન સાથે.
કરે છે, કઈ રીતે જુઓ છો?
ના, હું એ રીતે તો નથી જોતો, કારણ કે ગવર્મેન્ટ આપણી અત્યારે જેમ આની ઘણી બધી પ્રોત્સાહક નીતિઓ છે, યોજનાઓ અમલમાં છે, એટલે ગુજરાત ગવર્મેન્ટ તો પ્રોત્સાહન આપી રહી છે, સબસિડી આપી રહી છે. હવે આપણે જે પહેલાં ફિલ્મ રિલીઝ કરવા માટે સ્ક્રીન્સની મારામારી થતી હતી એ પણ હવે નથી રહી. અત્યારે તમે જુઓ તો ફોર્ચ્યુનેટલી દર વીકે એક અથવા બે ગુજરાતી ફિલ્મ રિલીઝ થાય છે. Not only that, બહુ જ સારું એ બોક્સ ઓફિસ કલેક્શન કરી રહી છે. અને અમે એવું કહીએ છીએ કે જેટલું ઓડિયન્સ છે આપણું, આજે 7 એક કરોડની આપણી ગુજરાતી જનતા, તો જે લોકો એવું ઈચ્છે છે કે ગુજરાતીમાં નવા પ્રકારની વાર્તા આવે, ઇમોશન્સ આવે, સેન્ટિમેન્ટ્સ આવે, તો અમે એવી જ એક રિયલ હાર્ડકોર ફિલ્મ બનાવવાનો ટ્રાય કર્યો છે કે જે એક ફેમિલી આખું સાથે બેસીને જોઈ શકે અને એક આનંદિત ચહેરા સાથે ઘરે જઈ શકે. સો અમે મેક્સિમમ ઓડિયન્સને એવી અપીલ કરીએ છીએ કે આ પ્રકારની જેટલી પણ મૂવીઝ છે ગુજરાતી, એને ગુજરાતી ઓડિયન્સ સપોર્ટ કરે.
અમે તો પ્રમોશન જે નોર્મલ બધી ફિલ્મો ચાલી રહી છે અત્યારે એ પ્રમાણે અમે ખાસ કરીને સોશિયલ મીડિયા, સોશિયલ મીડિયા સિવાય હોર્ડિંગ, બેનરિંગ જેટલું પણ થઈ શકે અમારાથી એટલો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ અને બાકી તો ઓડિયન્સ સાથ છે. હા, કારણ કે આપણે મનોરંજનની દ્રષ્ટિએ જોઈએ તો ઘણીવાર એવું બનતું હોય છે કે ગરીબ બાળકોની ઈચ્છા હોય પણ એ જોઈ ન શકતા હોય, તો આવી કોઈ ફિલ્મ બને કે જે બાળકોની ફિલ્મ હોય, તો મને એવું લાગે છે કે અમારા થકી અમે એ લોકોને બતાવીએ તો એ સારી વાત છે.
એ બાળક બાળક જ રહેવાનું છે, અહીંયા હોય યા ત્યાં હોય, એ લોકોને બધાને સંસ્કાર ને એ બધું તો જરૂર પડે જ છે. આપણે જેટલા ફેસ્ટિવલ જેટલા અહીંયા થાય છે એટલા અમેરિકામાં થાય છે, નવરાત્રિ આ છે, પણ હવે એ લોકો ઘણી વાર નથી આવતા, એટલે અમે આ બધું બતાવે, આ બધું કરે તો બધાને ખબર પડે. હવે આજકાલ અહીંયા ઇન્ડિયામાં બી હું જોઉં છું, બોમ્બેથી હું છું વધારે, તો બોમ્બેમાં એટલી ફાસ્ટ લાઈફ થઈ ગઈ છે, બધાને ફેમિલી માટે ટાઈમ જ નથી. હવે એક બે ઘરમાં જમવા બેઠા હોય તો પણ બધા ફોન ઉપર હોય, કોઈ એકબીજા કમ્યુનિકેશન કરવું હોય તો ફોનથી થાય. There is no family bonding, family understanding, બધું એમ જ બધું ફોન ઉપર થાય. બર્થડે બી હવે હેપી બર્થડે કહી દીધું, ફોન છે નહીં, કોઈનો ફોન નંબર યાદ નથી. We have to get back to old system કે જમવા બધાને સાથે બેસવાનું, વાતો કરવાની, પપ્પાને કહેવાનું અને થોડું શીખવા મળે, થોડું આ બધું મળે, એ તો ફેમિલી વેલ્યુઝ.
રીતે અનુભવી રહ્યા છો? કેટલો આનંદ?
Oh, I'm very happy with it. જે જયભાઈ અને વિપુલભાઈના છોકરાઓએ કર્યું છે is beyond my expectation. I wouldn't even expecting આ. એટલે કોઈ અમે આમ જ કર્યું હતું. હું જે દિવસે યુએસ જવાનો હતો એ દિવસે અમે લોકો મોલમાં 4 વાગે મળેલા વિપુલભાઈને અમે. એને મને બ્રીફ ડિસ્ક્રિપ્શન 10-15 મિનિટમાં જે સમથિંગ આપી મને, અને એટલું જે મને મેઇન મેઇન પાર્ટ કીધા ને, I love it so much. એ કરો, આમ જ કરે, થોડું લાગશે કે પ્રોડ્યુસરનું નામ આવશે, છોકરાનું કંઈ થશે, બટ આટલું મોટું થશે, આટલા ફેસ્ટિવલ થશે ને આટલું સારું બનશે, it was in my expectation.